એક નાના ગામની સીમમાં આવેલા એક ઘટાદાર વૃક્ષ પર રાણો નામની એક મહેનતુ ચકલી તેના બે નાના બચ્ચાઓ ગોરી અને શ્યામ સાથે રહેતી હતી. ગોરી શાંત અને ડાહી હતી, જ્યારે શ્યામ થોડો તોફાની પણ પ્રેમાળ હતો.
મમ્મી, આપણે ખેતરમાં ક્યારે જવાનું?
બેટા, આપણે કાલે ખેતરમાં જવાનું છે અને ઘણું કામ કરવાનું બાકી છે.
મમ્મી, હું ખેતરમાં આવવાની છું.
સારું બેટા, આવજો, પણ મને થોડું કામ કરવા લાગજો.
તેમના પડોશમાં જ એક બીજા ઝાડ પર કાળો નામનો એક લાલચુ કાગડો પોતાના પરિવાર સાથે રહેતો હતો. કાળો કાગડો હંમેશા બીજાના ભોજન પર નજર રાખતો અને તેને પડાવી લેવાની તકમાં રહેતો. રાણો ચકલી આખો દિવસ મહેનત કરીને ખેતરોમાંથી અનાજના દાણા ભેગા કરતી અને પોતાના બચ્ચાઓનું પેટ ભરતી. તેણે પોતાના માળાની પાસે જ એક નાનકડું ખેતર પણ બનાવ્યું હતું, જ્યાં તે થોડું અનાજ ઉગાડતી હતી. ગોરી અને શ્યામ પણ મોટા થઈ રહ્યા હતા અને હવે તેઓ પણ પોતાની માતાને કામમાં મદદ કરતા હતા. એક દિવસ રાણો ચકલીએ પોતાના ખેતરમાં પાકેલું અનાજ લણ્યું અને તેને એક જગ્યાએ ભેગું કરીને રાખ્યું. તે વિચારતી હતી કે હવે શિયાળો નજીક છે, એટલે આ અનાજ તેના અને તેના બચ્ચાઓ માટે આખા શિયાળા સુધી ચાલશે. ગોરી અને શ્યામ પણ અનાજનો ઢગલો જોઈને ખૂબ જ ખુશ હતા, પણ કાળો કાગડો રાણો ચકલીની આ સમૃદ્ધિ જોઈને ખૂબ જ લલચાયો.
નામ મારું કારું કાગડો, ચોરી લેતો બધાનું અનાજ. ચકીબેન, આજે તમારે ખાવું હોય એટલું ખાઈ લેજો. કાલથી આ બધું અનાજ મારું છે. નામ મારું કારું કાગડો.
એક રાત્રે જ્યારે રાણો ચકલી અને તેના બચ્ચાઓ સૂઈ ગયા હતા, ત્યારે કાળો કાગડો ધીમેથી રાણોના ખેતરમાં આવ્યો અને તેણે બધું અનાજ ચોરી લીધું. સવારે જ્યારે રાણો ચકલી ઉઠી અને તેણે પોતાના ખેતરમાં અનાજનો ઢગલો ગાયબ જોયો, તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે સમજી ગઈ કે આ કામ કાળું કાગડાનું જ હોઈ શકે છે, કારણ કે તે હંમેશા લોભી હતો. રાણો ખૂબ જ રડી પડી. હવે તેના અને તેના બચ્ચાઓ માટે આખા શિયાળામાં ખાવા માટે કંઈ જ નહોતું. રાણો ચકલી અને તેના બચ્ચાઓ ભીખ માગવા માટે મજબૂર થઈ ગયા. તેઓ દરવાજે દરવાજે જતા અને થોડા દાણા માટે વિનંતી કરતા. ગોરી અને શ્યામને આ બધું જોઈને ખૂબ જ દુઃખ થતું હતું. તેમની માતાને ભીખ માંગતી જોવી તેમના માટે અસહ્ય હતું. એક દિવસ ભીખ માગતી વખતે રાણો ચકલીને એક શહેરના રસ્તા પર એક નાની મોમોઝની દુકાન દેખાઈ. દુકાનમાંથી આવતી સ્વાદિષ્ટ સુગંધથી તેનું પેટ જોરથી બોલવા લાગ્યું. તેને વિચાર આવ્યો કે જો તે પણ આવી નાનકડી દુકાન ખોલે તો તે પોતાના અને પોતાના બચ્ચાઓ માટે થોડા પૈસા કમાઈ શકે છે અને ભીખ માંગવાની જરૂર નહીં પડે. રાણો ચકલીએ થોડા પૈસા ભેગા કર્યા અને એક નાની લારી ભાડે રાખી. તેણે જાતે જ મોમોઝ બનાવવાનું શીખ્યું અને શહેરના રસ્તા પર પોતાની મોમોઝની દુકાન શરૂ કરી. તેના બનાવેલા મોમોઝ ખૂબ જ સ્વાદિષ્ટ હતા અને ધીમે ધીમે તેની દુકાન ચાલવા લાગી. ગોરી અને શ્યામ પણ શાળાએથી આવીને પોતાની માતાને કામમાં મદદ કરતા હતા.
હવે રાણો ચકલી અને તેના બચ્ચાઓને ભીખ માગવાની જરૂર નહોતી. તેઓ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પણ કાળો કાગડો હજી પણ તેમને પરેશાન કરતો હતો. તે અવારનવાર તેમની દુકાન પાસે આવીને મોમોઝ ચોરી જતો અથવા તેમના ગ્રાહકોને ભગાડી દેતો. રાણો અને તેના બચ્ચાઓ કાગડાથી ખૂબ જ ત્રાસી ગયા હતા. એક દિવસ કાગડો જ્યારે તેમની દુકાન પર તોફાન કરતો હતો ત્યારે ગોરી અને શ્યામને ખૂબ જ ગુસ્સો આવ્યો. તેઓએ નક્કી કર્યું કે હવે તેઓ આ કાગડાને પાઠ ભણાવશે. શ્યામ દોડીને નજીકના એક બાંધકામની જગ્યાએ ગયો અને ત્યાંથી થોડા નાના પથ્થરો ભેગા કરી લાવ્યો. ગોરીએ પણ આજુબાજુથી થોડી લાકડીઓ ભેગી કરી. જ્યારે કાગડો ફરીથી તેમની દુકાન પાસે આવ્યો અને મોમોઝ ચોરવાનો પ્રયત્ન કરવા લાગ્યો, ત્યારે ગોરી અને શ્યામે તેના પર પથ્થરો અને લાકડીઓ ફેંકવાનું શરૂ કર્યું. કાગડો અચાનક થયેલા હુમલાથી ગભરાઈ ગયો. તેને ક્યારેય ખબર નહોતી કે આ નાના બચ્ચાઓ પણ તેનો સામનો કરી શકે છે. કાગડો ડરીને ત્યાંથી ભાગી ગયો અને ફરી ક્યારેય રાણો ચકલીની દુકાન તરફ ફરક્યો નહીં. ગોરી અને શ્યામે પોતાની હિંમતથી પોતાની માતાને કાગડાની પરેશાનીથી મુક્ત કરી. રાણો ચકલીને પોતાના બચ્ચાઓ પર ખૂબ જ ગર્વ થયો. હવે રાણો ચકલી અને તેના બચ્ચાઓ શાંતિથી પોતાની મોમોઝની દુકાન ચલાવવા લાગ્યા. ગોરી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી અને શ્યામ દુકાનના કામમાં તેની માતાને મદદ કરતો હતો. તેઓએ મહેનત કરીને પોતાનું જીવન સુધાર્યું અને ક્યારેય હિંમત હારી નહીં. કાળુ કાગડો પોતાની લાલચ અને ચોરીના કારણે એકલો પડી ગયો અને તેને કોઈએ મદદ કરી નહીં. રાણો ચકલીએ પોતાના સંઘર્ષથી સાબિત કરી દીધું કે મહેનત અને હિંમતથી ગમે તેવી મુશ્કેલીનો પણ સામનો કરી શકાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે ક્યારે કોઈની વસ્તુ ચોરવી જોઈએ નહીં અને લાલચથી દૂર રહેવું જોઈએ. મહેનત અને ઈમાનદારીથી જીવન જીવવું જોઈએ અને મુશ્કેલીના સમયમાં હિંમત હાર્યા વગર સંઘર્ષ કરવો જોઈએ. બાળકો પણ પોતાની સમજદારી અને હિંમતથી મોટા કામ કરી શકે છે અને પોતાના પરિવારને મદદ કરી શકે છે.